ભક્તિમાં લીલાલેર છે.
ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી રાધે કૃષ્ણ, જય સીતારામ, જય શિવ પાર્વતી. ઉત્તરાયણ આવી ઢુકડી રે લોલ,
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 કરવા દાન પુણ્યનો દિવસ જો,
ઉત્તરાયણ આવી ઢુકડી રે લોલ, કરવા દાન પુણ્યનો દિવસ જો, ઉત્તરાયણ આવી ઢુકડી રે લોલ.
સૂર્ય ઉત્તરાયણ થયો રે લોલ,
સૂર્ય ઉત્તરાયણ થયો રે લોલ,
પાપ તાપ બધું ટળી જાય જો,
ઉત્તરાયણ આવી ઢુકડી રે લોલ, પાપ તાપ બધું ટળી જાય જો, ઉત્તરાયણ આવી ઢુકડી રે લોલ.
ગાયને ઘાસને ગોળ ખવડાવજો રે લોલ,
ગાયને ઘાસને ગોળ ખવડાવજો રે લોલ,
ગાય માતાના મળશે આશીર્વાદ જો,
ઉત્તરાયણ આવી ઢુકડી રે લોલ, ગાય માતાના મળશે આશીર્વાદ જો, ઉત્તરાયણ આવી ઢુકડી રે લોલ.
કૂતરાને રોટલો તમે આપજો રે લોલ,
કૂતરાને રોટલો તમે આપજો રે લોલ,
ટળશે જીવનના કષ્ટ જો,
ઉત્તરાયણ આવી ઢુકડી રે લોલ, જીવનના કષ્ટ જો, ઉત્તરાયણ આવી ઢુકડી રે લોલ.
ટળશે ગરીબના ઘરમાં જવાડું કરજો રે લોલ,
ગરીબના ઘરમાં અંજવાળું કરજો રે લોલ,
વાલો મારો જોવે દાન જો,
ઉત્તરાયણ આવી ઢુકડી રે લોલ, વાલો મારો જોવે દાન જો, ઉતરાયણ આવી ઢુકડી રે લોલ.
ભૂખ્યાને ભોજન તમે આપજો રે લોલ,
ભૂખ્યાને ભોજન તમે આપજો રે લોલ.
અન્નના ભરાય ભંડાર જો
ઉતરાયણ આવી ઢુકડી રે લોલ. અન્નના ભરાય ભંડાર જો ઉતરાયણ આવી ઢુકડી રે લોલ.
ગરીબોને વસ્ત્રદાન કરજો રે લોલ,
ગરીબોને વસ્ત્રદાન કરજો રે લોલ.
ઠંડીમાં રાહત એને થાય જો
ઉતરાયણ આવી ઢુકડી રે લોલ. ઠંડીમાં રાહત એને થાય જો ઉતરાયણ આવી ઢુકડી રે લોલ.
એક રૂપિયો પણ દાન આપશો રે લોલ,
એક રૂપિયો પણ દાન આપશો રે લોલ.
ભાગ્ય તમારું ખીલી જાય જો
ઉતરાયણ આવી ઢુકડી રે લોલ. ભાગ્ય તમારું ખીલી જાય જો ઉતરાયણ આવી ઢુકડી રે લોલ.
કીડીને કીડિયારું તમે પૂરજો રે લોલ,
કીડીને કીડિયારું તમે પૂરજો રે લોલ.
કરજ ના આવે કદી પાસ જો
ઉતરાયણ આવી ઢુકડી રે લોલ. કરજ ના આવે કદી પાસ જો ઉતરાયણ આવી ઢુકડી રે લોલ.
દીકરીઓને શિક્ષણ દાન આપજો રે લોલ,
દીકરીઓને શિક્ષણ દાન આપજો રે લોલ.
એનું ભવિષ્ય ઉજળું થાય જો
ઉતરાયણ આવી ઢુકડી રે લોલ. એનું ભવિષ્ય ઉજળું થાય જો ઉતરાયણ આવી ઢુકડી રે લોલ.
પતંગ ચગે આકાશ મારે લોલ,
પતંગ ચગે આકાશ મારે લોલ.
તમારા પુણ્ય ચગે સંસાર જો
ઉતરાયણ આવી ઢુકડી રે લોલ, પુણ્ય જગે સંસાર જો ઉત્તરાયણ આવી ઢુકડી રે લોલ.
ઉત્તરાયણ સંદેશો આપે રે લોલ,
ઉત્તરાયણ સંદેશો આપે રે લોલ.
જીવ માત્રની સેવા કરજો રે લોલ,
જીવ માત્રની સેવા કરજો રે લોલ.
એમાં નારાયણના વાસ જો
ઉત્તરાયણ આવી ઢુકડી રે લોલ, એમાં નારાયણના વાસ જો ઉત્તરાયણ આવી
ઢુકડી રે લોલ. દાનથી દિલને આનંદ મળે રે લોલ,
દાનથી દિલને આનંદ મળે રે લોલ.
એ જ સાચું શણગાર જો
ઉત્તરાયણ આવી ઢુકડી રે લોલ, એ જ સાચું શણગાર જો ઉત્તરાયણ આવી ઢુકડી રે લોલ.
ઉત્તરાયણ
આવી ઢુકડી રે લોલ,
કરવા દાન પુણ્યનો દિવસ
જો ઉત્તરાયણ આવી ઢુકડી રે લોલ,
ઉત્તરાયણ આવી ઢુકડી રે લોલ. જય શ્રી કૃષ્ણ કનૈયા. મિત્રો, તમને આ દાન પુણ્યનું ભજન ગમ્યું હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં લખીને કહેજો કે આ ભજન તમને કેવું લાગ્યું. જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. રાધે રાધે.